જલારામ મંદિર કેશોદ દ્વારા મહિનામાં બે કેમ્પ કરવામાં આવે છે. પહેલો રવિવાર અને ત્રીજો રવિવાર મોતિયાના ઓપરેશન માટેના કેમ્પ કરવામાં આવી રહ્યા છે. આજરોજ આઈ કેમ્પની અંદર લગભગ એકસો ને ચાલીસ જેટલા દર્દીઓ અહીંયા બતાવેલું છે અને જેની અંદરથી એકાવન દર્દીઓને ઓપરેશન માટે રાજકોટ રણછોડદાસજી હોસ્પિટલ ત્યાં ઓપરેશન માટે મોકલવામાં આવેલા છે. અહીંયા જુદા જુદા દાતાઓ દ્વારા આ જે કેમ્પ થાય છે એની અંદર ભોજન પ્રસાદની વ્યવસ્થા કરવામાં આવે છે. આજે અમારે જે દાતા છે એમાં સ્વ ભરતભાઈ તન્ના, એના સ્મરણા સંજયભાઈ તન્નાના સ્મરણાર્થે રાખવામાં આવેલું હતું, જેની અંદર અમને જે સપોર્ટ છે એ અત્યારે દેવાણીભાઈ જમનાદાસભાઈ દેવાણી અને પ્રફુલભાઈ દેવાણી દ્વારા આ કેમ્પનું આયોજન કરવામાં આવેલું છે. અત્યારે ઘણા વર્ષો થયા આ કેમ્પ કરવામાં આવે છે, જેની અંદર અત્યાર સુધીમાં ત્રણસો ને ચાલીસ જેટલા કેમ્પ કરવામાં આવેલા છે, જેમાં ચોવીસ હજાર ઉપરાંત દર્દીઓને આંખના ઓપરેશન થયેલા છે અને એક નવી દ્રષ્ટિ પ્રાપ્ત થયેલી છે. જલારામ મંદિર દ્વારા આ જુદી જુદી પ્રવૃત્તિઓ કરવામાં આવે છે, જેમાં સાંજનું અન્નક્ષેત્ર પણ દરરોજને માટે ચલાવવામાં આવે છે. જય જલારામ.
ગોવિંદ જયરામ ગોપાબાપા, શ્રીરામ ગોપાલ પકડિયા.
તમારું પાછળ લાગે છે એ કબજિયાત રહે છે, પેટ સમજોતી રહે છે, જેથી કરીને ભાત બને છે, રોટલી બને છે ને તો એ કબજિયાત રહે છે.
શરીરનું તમારે ચેકઅપ કરાવવું હોય તો તમારે અહીંયા બેન આવ્યા છે, ભૂમિબેન પણ હમણાં આવશે. હા, નહીં હોય તો અહીં બાકી એમની સેવા પણ આપણને મળે. વીસ લોકો એવા છે કે જેમને કોઈ ભોજન કરાવવા વાળું નથી, એવા લોકોને પણ જે સાચા અર્થમાં અભ્યાગત છે આપણી ભાષામાં.